માંગો 20, આપે 30. જય દ્વારકાધીશ. વાત 100% સાચી. પણ સાહેબ, અહીં હું વાત કરું છું રીચ ડેડની. તે મને ફિલિંગ આપે છે. શું આપે છે? રીચની ફિલિંગ આપે છે. હું જેટલો ખર્ચ મારે કરવાનો છે ને 20 રૂપિયાનો, તો મને 30 આપે છે અને મને પોતાનું ફિલિંગ આપે છે. તો આ જે રીચ ડેડ જે આપણને ફિલિંગ આપે છે તે બહુ મહત્વની છે. સાહેબ, આપણે મહેનત કરીએ છીએ, ખૂબ મહેનત કરીએ છીએ અને પૈસા પાછળ પાગલ થઈને દોડીએ છીએ સાહેબ, બરાબર? કે હું મારું રિટાયરમેન્ટ કેવું થશે, રિટાયરમેન્ટનું ટેન્શન આવશે. સાહેબ, રીચ વસ્તુ છે શું? તો કે રીચ વસ્તુ એ છે કે તમને ફાઇનાન્શિયલ રિટાયરમેન્ટ મળે, તમારા પૈસા તમારા બેંકમાં તમને ઇન્વેસ્ટમેન્ટ જે કરો છો એ તમને કમાતા કરી દે, તમને ટોટલી ફ્રી રાખે. તમારી એસેટ્સ અને લાયબિલિટીઝ, એક વખત ક્યારેક નવરા બેઠા હોય ને ત્યારે ચાર્ટ બનાવો કે મારી લાયબિલિટીઝ કેટલી છે ને મારી એસેટ કેટલી છે. આ તમે ડિસ્કસ કરશો, તમે જોશો તો તમને ખબર પડશે કે મારો પૈસો ક્યાં જાય છે, કેટલો ઇન્વેસ્ટ કરે છે. અહીં ખાસ વસ્તુ તમારી જે થિંકિંગ છે, આ વસ્તુ બહુ મહત્વની છે. પેલા સાહેબ જોતા હશો તો ઘણા લોકો આજની તારીખે એમ વિચારે કે મારો દીકરો ડોક્ટર બને, એન્જિનિયર બને, પાયલોટ બને. સાહેબ, અહીં ભણાવવાનો તો 100% કોન્સેપ્ટ છે જ, પણ અનકોન્શિયસ માઇન્ડની અંદર એવું છે કે ડોક્ટર બનશે તો ખૂબ સારા પૈસા કમાશે, એન્જિનિયર બનશે તો સારા પૈસા બનાવશે. તો સાહેબ, ઘણા ડોક્ટરને હું ઘણા એન્જિનિયર ઓળખું છું કે તે પોતાની માંડ પોતાનું ક્લિનિક ચલાવી શકે છે સાહેબ. તો શું તે અહીં પૈસાવાળા થયા? ન થયા સાહેબ. શું થયું? તેનું થિંકિંગ ચેન્જ ન થયું. સાહેબ, થિંકિંગ ચેન્જ કરો હો. તમારું બાળક નાનું છે, અહીંથી પૈસા કેમ બચાવવા ને કેમ ઇન્વેસ્ટ કરવા આ શીખાડો તમે. અને ખાસ અહીં યાદ રાખો સાહેબ કે તમારી સક્સેસ સ્ટોરી તમે બનાવો હો, બીજાની સક્સેસ સ્ટોરીનું તમે ઉદાહરણ ના આપો. સક્સેસ સ્ટોરી તમારી હોવી જોઈએ કે આઈ એમ સક્સેસ, તો એ તમને ફિલિંગ આવશે. તો સમાપ્ત કરું છું અને ફરી પાછા આપણે નેક્સ્ટ એપિસોડની અંદર મળશું. મેક્સિમમ મારો પ્રયત્ન એવો છે કે આજનો સમાજ ખૂબ પૈસાવાળો બને, ગરીબી છે તે માહોલની અંદરમાં શાંતિ આવે અને બાળકો પહેલેથી જ પૈસા બાબતમાં પોઝિટિવ અને સારું થિંકિંગ રાખે. Thank you, thank you so much.